આ તૂટી ગયું હતું કાલ ચપલું અહીંયા, તો સાયલેન્સર આ બાજુ પડ્યું છે અને આ રહ્યું ચપલું એક નાખવાનું હોય, પટ્ટી બનાવી.
તો આ કાચ તો વેલ્ડિંગ થાય ને યાર.
ચાલુ અહીંયા વેલ્ડિંગ નહીં કરવાનું.
તો
આ હોલ હતો આનો.
હા તે
તારે આવી પટ્ટી એક બનાવીને બે બાજુ હોલ પાડવાના હે.
ખુલી જઈ, એક એક બોલ તો ખુલી ગયો હે.
સારી. આમાં તમે સોફા બનાવી શકો, ફૂલ આરામ કરી શકો.
હા,
આ સોફા બની જાય જો, આ સીન નાના બને, આ સીન મોટા છે.
તો ગાઈસ જોઈ શકો છો કે આ ફોલ્ડેબલ ખાટલો છે.
હા, ફૂલ આરામ કરો તમે, મોજ કરો. ગમે બે હોય ને પાંચ આદમી બે શકે, પણ ફૂલ ગેરંટી, તૂટે ફૂટે એ ગેરંટી વાળો ખાટલો.
એવું
આ કઠેરો બની રહ્યો, કઠેરો કઠેરો એટલે દિવાલ હોય ને ફરતે કૂતરા ગાયો માટે અંદર ગઈ ના આવે.
શું બનાવો? કઠેડો મતલબ આપણે. તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો અને આ બાજુ પડ્યું હોય આપણું બુલેટ. અને આજના બુલેટ લઈને જવાનું હોય ચોકડી કરણભાઈની દુકાને, કારણ કે કાલ વિરમગામ જતો તો સાયલેન્સર એનો ભોંય આવી ગયું હતું. તો જુઓ, સાયલેન્સર આમાં છે નહીં, આ તૂટી ગયું હતું કાલ ચપલું અહીંયા, તો સાયલેન્સર આ બાજુ પડ્યું હોય અને આ રહ્યું ચપલું એક નાખવાનું હોય, પટ્ટી બનાવી, તો લઈને જવું હું, કારણ કે હોલમાં જ ભાગી ગયું હતું અહીં. અને લઈ જવાનું હોય અને ફિટ કરાવવાનું હોય બુલેટમાં. અને અમારા આદિ આવી ગયો છે આ બાજુ. શું કે આદિ? કઈ નહીં કહેતો. તો ગાઈસ, સાયલેન્સર હું બાઇકમાં બાંધવું પડશે, કારણ કે રહેશે નહીં, તૂટી ગયેલું એટલે. હવે બાંધીને પછી મળીએ. તો ગાઈસ, સાયલેન્સર બાંધી દીધું છે, તમને દેખાડું. આ રહ્યું સાયલેન્સર અને એને બાંધ્યું હોય આપણે હરિયાની આટી મારી છે આ બાજુ અને એક આટી ઉપર મારી દીધી છે, એમ કરીને ત્યાં ગાડી હવે લઈને જવાનું હોય ચોકડી ફિટ કરાવવા માટે. તો વીડિયો બને રહેજો. તો ગાઈસ, બેગ લઈ લઈએ આપણે, બેગ ટીંગાડી દેવી, પછી લઈને જઈએ બાઇક. તો ગાઈસ, રણજીત આવે હારે, કારણ કે બે જણા જરૂર છે બાઇક ચલાવવા, વિડીયો શૂટ ના થાય. બાઇક આપણું હાલતું થઈ ગયું.
તો ગાઈસ, ચોકડી પહોંચી ગયા છે. આ બાજુ કારખાનું આપણું. ગાઈસ, આ હે કારખાનું અને આ બાજુ બેઠા અમારા પિન્ટુભાઈ. લો હાલો, વેલ્ડિંગ કરવાનું અમારે, ઓલાને પટ્ટી બનાવવાની છે. જોયું?
બધું નીકળ્યું હોય તો ના મેળાવે. આ કાઢવું પડશે.
ચિયું?
આ બોલ ખોલવો પડશે તારે.
એ તો ખુલ્લી જશે બોલતો. આ હરિયાની આટી મારીને લાવ્યો જો.
તમને આ આ આ રહ્યું આ. આ તો આ કાઢ તો વેલી થાય ને યાર.
ચાલુ.
અહીંયા વેલ્ડિંગ નહીં કરવાનું.
તો
આ હોલ હતો આનો.
હા તે
તારા આવી પટ્ટી એક બનાવીને બે બાજુ હોલ પાડવાના હે, એ તો ફિટ તો પછી કરી દઈશું.
પણ આવો ચપલું કાઢ બનાવવું તો પડે ને યાર.
હા, ઈ કાઢી દો. આ અહીં
પણ એ શું લો કાઢું, આ વેલિંગ કરી નાખ ને પછી ડાયરેક્ટ પતી જાય.
વેલ્ડિંગ ના કરાય તો કાઢવું હોય શું કરવાનું?
એ ના મેળ આવે છે. એટલે તો ઓલા ચપલા હંગાત જ ઓવે.
અલા નહીં રહેતું, આ વજનમાં વરીએ જાય છે. ગાઈસ, ભોંગરું બહાર આવી ગયું અમારું.
પટ્ટીનું બનાવવાનું કે
આવી પટ્ટી એક બનાવવાની છે, ભલે સિંગલ બનાવે તો એક જ હોલની ભલે બનાવતો.
ગાઈસ, આ હે ખોડિયાલ ટ્રેક્ટર ગેરેજ, અમાર મુના કાકાનું.
ટ્રેક્ટર ગેરેજ ઓનર હે.
હા, ઓનર હે. ખુલી જઈ, એક એક બોલ તો ખુલી ગયો હે. મારો હાથ ટાઈટ હે રંજીત. ગાઈસ, બે બોલ ખુલી ગયા છે ને આપણે પટ્ટી બહાર કાઢી નાખી છે. ગાઈસ, પટ્ટી બને છે, પિન્ટુ ભાઈ કટિંગ કરી રહ્યા છે. હા ભાઈ, હાલો પિન્ટુ.
આ ફિટિંગ કરવાનું, આ ફિટિંગ કરવાનું, આ કટિંગ કરવાનું.
હા, એવી ફિટિંગ કરવાનું જો.
ગાઈસ, આ પટ્ટી બની જઈ છે અને થોડી ગરમ છે એટલે હાથ અડાડે એવો નહીં. આટલી પટ્ટી છે. હા, એ બોલ્ટ ખોલવાનો છે, હું પાણા તો લાવ્યો હું. ગાઈસ, પિન્ટુ અમારા
ફિટ કરે હવે સાયલેન્સર.
આમાં કઈ મળવાનું નહીં અમને, અને હરણ પૂરું કરશે કઈ બધી આપણે આટે નહીં આવે.
ગાઈસ, પટ્ટી જાડી છે એટલે હોલમાં તકલીફ પડે છે, મતલબ નટ ચડતી નહીં. અને હવે પટ્ટીને થોડીક ઘવાનું કરાય છે પિન્ટુ ભાઈ. હવે આ બાજુ.
તો ફાઇનલ ગાઈસ, આપણે સાયલેન્સર ફિટ થઈ ગયું હોય, ખાલી બે નટ સ્ક્રૂ હોય એ ટાઈટ કરવાના રહીએ છે અને પિન્ટુભાઈ અમારે કરે.
પૈસા તને
પૈસા પૈસા ના હોય, પૈસા હોય બે નટ ટાઈટ કરવાના ગાઈસ, પૈસા માગે પિન્ટુ અમારે.
પટ્ટી બનાવી છે, આપણું મટીરિયલ વપરાનું, હોલ પાર્યો, લાઇટ બિલ વપરાનું, તો નહીં આલવાનું.
તો ગાઈસ, બાઇકનું સાયલેન્સર ફિટ થઈ ગયું છે, કમ્પ્લીટ ફિટિંગ બિટિંગ થઈ ગયું છે. અને આ બાજુ અમારે કિશનભાઈ આયા છે. અને ગાઈસ, જોઈ શકો છો કે અમે બેઠા એ એક ફોલ્ડેબલ ખાટલો હોય, એના ઉપર જે પિન્ટુભાઈ બનાવે છે વિશ્વકર્મા ફેબ્રિકેશનમાં. આ બાજુ પિન્ટુભાઈ અમારે કામ કરે છે બેઠા બેઠા. તો ચલો એમને જઈને પૂછીએ કે ખાટલો શું કિંમત છે અને કેટલામાં બને છે, કેટલા વજનનો છે, તો જઈને વાત કરીએ એમના હારે. તો આવો આપણે પિન્ટુભાઈને પૂછીએ. પિન્ટુભાઈ, આ ખાટલાની માહિતી આપશો થોડી?
બોલો બોલો. જે આ ખાટલા ની
આ આ ફોલ્ડેબલ ખાટલો તમે બનાવેલો?
સારી આવી. આમાં તમે સોફા બનાવી શકો, ફૂલ આરામ કરી શકો.
હા,
આ સોફા બની જાય. જો આ સીન નાના બને, આ સીન મોટા છે.
તો ગાઈસ, જોઈ શકો છો કે આ ફોલ્ડેબલ ખાટલો છે, સોફા સેટ બની ગયો છે અત્યારે
હા, જો આ આ સોફા બની ગયા. ફૂલ આરામ કરો તમે, મોજ કરો. ગમે બે હોય ને પાંચ આદમી બે શકે, પણ ફૂલ ગેરંટી, તૂટે ફૂટે એ ગેરંટી વાળો ખાટલો.
એવું, અને પ્લસ ખાટલો થઈ જાય એમ હોવા માટે.
હા, ખાટલો થઈ જાય, ફૂલ આરામ. જુઓ,
સરસ. તો ગાઈસ, જોઈ શકો છો કે હવે ખાટલો બની ગયો છે હોવા માટે.
હા, ફૂલ આરામ કરો ને તમે મોજ કરો.
આપણે મસ્ત ખાટલો બનાવ્યો તમે.
અને આ સીન જો બીજા ખાટલા અંદર પડ્યા, હાલો તમને દેખાડું.
તો ગાઈસ, આવો બીજા ખાટલા હજી બનાવેલા છે. અને પિન્ટુભાઈ, આનો વજન શું છે?
એનો વજન આવે બાર કિલો.
બાર કિલો. તો ગાઈસ, આ ખાટલાનો વજન છે બાર કિલો અને ફોલ્ડેબલ ખાટલો છે.
હા, બાર કિલો વજન ભરેલા બાર કિલો.
તમે સોફા બનાવી શકો અને
હા હા, અમારે શનિ ભાઈ બધી વેલ્ડિંગ કરે.
ખાટલો પણ બનાવી શકો.
જો જારી બને છે, અહીં સપોર્ટ આવે, અહીં સપોર્ટ આવે, અહીં વાટકી આવે, અહીં ભોંગરી આવે. આ બાર કિલો વજન,
હમ એ તો મજબૂત વાંચાઈ પાઇપ છે
દોઢી પાઇપ છે ખાવાની,
એમ નહીં, એટલે લોખંડની એક ગેલ્વેનાઇટ.
ગેલવીને જ આવે આ પાઇપ.
તો ગાઈસ, જોઈ શકો છો કે આ ગેલ્વેનાઇટની પાઇપનો મજબૂત ખાટલો બનાવેલો છે,
આમ સો ફૂટ આવે અને આમ ત્રણ ફૂટ આવે, સો બાય ત્રણ, અઢારસો ખાટલો.
છ બાય ત્રણ. તો ગાઈસ, છ બાય ત્રણ નો ખાટલો બનાવેલો છે.
હા, ટોક પડ્યો જો, જો ખાટલા ટોક ગમે એટલા.
એવા આ કણ જેટલાય ખાટલા પડ્યા છે.
હા, હા, બધા ખાટલા એક જ માપના.
આ બધા એક જ માપના
સાઈડ આવે, અમુક અમુક સાઈડ જેને મોટી બનાવી હોય તો મોટી બની શકે.
પિન્ટુભાઈ, અને આ શું બનાવો?
આ કઠેરો બની રહ્યો, કઠેરો કઠેરો એટલે દિવાલ હોય ને ફરતે કૂતરા ગાયું માટે અંદર ગઈ ના આવે, આમ ફરતી ઊભી કરી નાખવાની જારી.
શું બનાવો? કઠેડો મતલબ એટલે આપણે ઘરના ઓટલાનો.
આ ઘરના ઓટલા
અચ્છા, તો ગાઈસ જોઈ શકો કે આ ઘરના ઓટલાનો દિવાલ જે લોખંડની બને છે ને બનાવે, કઠાડો કે છે એને પિન્ટુભાઈ. આનો જારી બારી પેલું ડેલું બેલું કશું છે.
જારી બારી કરીને કલર બલર કરીને હાલવાની, સાથે રેતો સર કલર મારી હાલવાનો, કુલર આવશે, ડિઝાઇન આવશે. આમાં
અને પિન્ટુભાઈ, આ ખાટલો કોઈને બનાવવો હોય તો કોન્ટેક્ટ કઈ રીતના કરાય?
ખાટલો બનાવવામાં તો વળી આ પટ્ટી બટ્ટી બધું આમ વારવી પડે, કમ્પ્લીટ કરવી પડે આ બધી.
એવું નહીં, કોઈ જોતો હોય તમારો સંપર્ક કઈ રીતના કરાય?
કરો કરણ ભાઈ કારેરિયા રાજપૂત.
તો ગાઈસ, આ એક બોર્ડ મારેલું હોય, એમાં નંબર એ છે, તમે જોઈ શકો છો, વિશ્વકર્મા ફેબ્રિકેશન એન્ડ હાર્ડવેર. અને કરણભાઈનો નંબર પણ નાખેલો હોય, તો જેને પણ જોતું હોય એ આ નંબર ઉપર ફોન કરી અને માહિતી લઈ શકે છે. અને એડ્રેસ છે રમલપુર ચોકડી, ચાર રસ્તા ઉપર, હાઈવે ઉપર એમને આ દુકાન છે.
ભાઈ અમારે છે તો એમના તમારે માહિતી લેવી તો લઈ શકો.
અચ્છા કરણભાઈ,
હા કરણભાઈ, હા આ પોતે કરણભાઈ.
હા, માલિક.
આ તમારે ખાટલા બનાવવા હો તો કોઈને લેવા હોય સંપર્ક કઈ રીતના કરી શકે?
હા ભાઈ,
ખાટલા કોઈને ખરીદવા હોય તો જોતા હોય તો તમારો કોન્ટેક્ટ કઈ રીતના થાય?
હા, કોન્ટેક્ટ આપણો નંબર છે ને, આ જો હેમલપુર ચોકડી, વિશ્વકર્મા ફેબ્રિકેશન, બરોબર.
હા, તો એકવાર નંબર બોલી જાઓ ને તમારો
નવ્વાણું, અમારો નંબર છે પંચાણું દસ એકાણું અડસઠ અઠ્ઠાવન. હા, એ બોલે છે પંચાણું દસ એકાણું અડસઠ અઠ્ઠાવન કોન્ટેક્ટ નંબર, બરોબર.
ફરી વાર હજી એક.
કોઈ પણ વસ્તુ, જારી, ઝાંપા, કઠેડા, કોઈ ટ્રોલીનું રિપેરિંગ, ટ્રેક્ટરનું અને હાર્ડવેરનો સામાન પણ આપણા ત્યાં મળી જાય, જે જોતો હોય પૂરતો. તો દરેકને સંપર્ક કરવા નમ્ર વિનંતી.
તો ગાઈસ
રેમલપુર ચોકડી, અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવે.
તો ગાઈસ જેને પણ માહિતી લેવી હોય આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો, તો તમને કરણભાઈ જોડે વાત થઈ જશે અને બધી માહિતી મળી જશે.
હા, ફેબ્રિકેશનની બધી તમામ માહિતી મળી જશે તમામ.
ખાટલા પર આપણે બેહો કરણભાઈ સાથે.
ગાઈસ, આ એમનું કાર્ડ છે અને ઉપર નંબર લખેલો છે કરણભાઈ મકવાણાનો, તો સંપર્ક કરવો હોય તો કરી શકો છો. કાર્ડમાં જોઈ લો, આ નંબર દેખાય તમને. તો ગાઈસ, બાઇકનું સાયલેન્સર અમુક આવી ગયું છે ને હવે જઈએ છીએ ઘરે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.